વરસાદ ભલે ગમે એટલો આવે પણ વિકાસ છે એ અટકવો ન જોઈએ. રાજકોટ, કાલાવડ, આ ઘણી બધી જગ્યાએથી છે એવા વિડીયો આવી રહ્યા છે કે ચાલુ વરસાદે છે એ રોડ બનતો હોય. વિચાર કરો, આ સરકારમાં જઈ કેટલો બધો વિકાસ થઈ રહ્યો છે. એ લોકો આપણા વિકાસ કરવા માટે જઈ ચાલુ વરસાદે જઈ રોડ બનાવી રહ્યા છે. અમારે અહીંયા છે જામનગરમાં તો છે સમાણા રોડે છે એ જ્યાં ડામર પાથરવાનું એની બદલે છે ખાલી જઈ માટી મેટલ નાખી અને જે રોડને છે એ સમો નમો છે એ કરવામાં આવી રહ્યો છે. એટલે આજે સરકાર છે આપણા ગુજરાતની જનતા છે એના વિકાસ માટે છે એ કેટલી તત્પર છે ને એ આ ઉપરથી જે જણાઈ આવે છે કે સરકાર છે એ ચાલુ વરસાદે છે રોડ બનાવવાની જે પરવાનગીઓ આપી દે છે અને કોન્ટ્રાક્ટર પણ છે એટલા બધા બુદ્ધિશાળી એ છે કે રોડ બનાવી પણ નાખે છે, એ પણ કાંઈ કહેતા નથી. ને અધિકારીઓ છે એ મને એમ છે ફૂલ ચેકિંગ કરતા છે, જેથી કરીને છે અધિકારીઓ આવા રોડને છે એનઓસી પણ આપી દેતા છે. હકીકતમાં છે જ્યારે રોડ બનતો હોય ત્યારે ચીફ એન્જિનિયર કે જે કોઈ એન્જિનિયર હોય એને છે રોડનું ઇન્સ્પેક્શન કરવાનું હોય ને કે રોડ છે એ બરોબર બને છે કે નહીં ને આ બધું છે એ ચેક કરવાનું હોય. અને એ ચેક તો છે એટલું બધું વ્યવસ્થિત થાય છે કે ચાલુ વરસાદે રોડ બનતો હોય ને એ પણ છે આ ચીફ એન્જિનિયરોને છે એ દેખાતું નથી. અને સસ્પેન્ડ થવાની તો વાત જ રહેવા દો, કારણ કે હમણાં જ રાજકોટમાં આપણે જોયું ઓલા એક સાગઠિયા ભાઈ હતા એની માથે છે કંઈક ઈડીના છે એ કેસ થવાના છે, પણ છતાંય પણ છે આ સત્તાધીશો છે એ પાછા વળવાના નથી. આપણી ગુજરાતની જનતાનો છે એ વિકાસ કરીને જ માનશે એવું લાગે છે. અને ખાસ ગુજરાતની જનતાને કેવું હતું કે સરકાર છે એટલી બધી ઈમાનદાર આવી ગઈ છે, ચાલુ વરસાદે રોડ બને છે પણ અધિકારીઓથી માંડીને નેતાઓથી માંડીને કલેક્ટરથી માંડીને કોઈને દેખાતું નથી. આવા વિકાસમાં છે એ તમે જીવી રહ્યા છો અને તમારા પૈસાનું છે એ મસ્તીનું પાણી થઈ રહ્યું છે, કારણ કે ચાલુ વરસાદે ડામર નખાય એ જે પાણીમાં જ ઓગળવાનો છે, એ સિવાય કાંઈ થવાનું નથી. એટલે ગુજરાતની જનતાને છે ત્રીસ વર્ષમાં જઈ ચાલુ વરસાદે જે ડામર રોડ બની જાય એટલા બધા વિકાસ કરવા બદલ છે ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.